થોડા વર્ષો પહેલા અંગ્રેજો ભારતમાં આવીને રાજ કરીને ગયા અને તેઓ દ્વારા ડિવાઈડ એન્ડ રૂલ્સની નીતિ લાવવામાં આવી હતી, જેથી તેઓ ભારતનું વિભાજન કરી શકે. ત્યારે ફરી એક વખત ડિવાઈડ એન્ડ રૂલ્સ જેવી જ નીતિ સામે આવી છે. દેશની સરકાર જાણે અંગ્રેજોના નકશા કદમ પર ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. સરકાર દ્વારા U G C regulations two thousand twenty six લાદવામાં આવ્યું છે, જે ઓનેસ્ટ સ્ટુડન્ટ અને પ્રોફેસર જે જનરલ વર્ગના છે તેઓને ડર અને શંકાના ખાંચામાં ફસાવવામાં આવે છે. એક તરફ સરકાર જાહેર મંચ પરથી કહે છે કે બટોગે તો કટોગે, તો બીજી તરફ તે જ સરકાર આવા નિયમો લાગુ કરી રહી છે. તો આના ઉપરથી તો એવું લાગી રહ્યું છે કે હવે સરકાર હિન્દુ મુસ્લિમ સુધી સીમિત નથી, હવે હિન્દુમાં પણ દરેક કાસ્ટને નાના નાના ભાગોમાં વેચવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. એટલે કે ભેદભાવ અટકાવવાના નામે લોકોના ભવિષ્યને અંધકારમાં ધકેલવામાં આવી રહ્યું છે અને સમાનતા લાવવાને બદલે જાતિ અને કાસ્ટના નામ પર અણગંદાપણું ફેલાવવામાં આવી રહ્યું છે. ત્યારે શું છે U G C regulations two thousand twenty six અને શા માટે જનરલ વર્ગના લોકો માટે તે ઘાતક છે, તેને લઈને આપણે વિગતે વાત કરીશું. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું પીએન ન્યૂઝમાં સ્વાગત છે. U G C regulations two thousand twenty સિક્સમાં higher education ઇન્સ્ટિટ્યૂટમાં equal opportunity, center equal community અને ચોવીસ કલાક હેલ્પલાઇન મળી રહે તેવા નિયમો હોવા જોઈતા હતા, પરંતુ હકીકતમાં આ નિયમો જનરલ વર્ગના વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો માટે જોખમી બન્યા છે. હાલ જનરલ વર્ગમાં ડરનો માહોલ છે, કેમ કે જે રીતે આ નિયમ છે તેમાં વાંકમાં હોવા ન છતાં પણ તેમની સામે કાર્યવાહી થઈ શકે છે. જો ઓબીસી કે એસટી વર્ગના વિદ્યાર્થીઓએ ખોટી ફરિયાદ કરી તો પણ તેની પર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે. ઉપરથી જે જનરલ વર્ગનો વિદ્યાર્થી છે કે પ્રોફેસર છે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે, તો આ તે કઈ પ્રકારની equality છે? તાજેતરના જ એક કેસમાં સામે આવ્યું છે, જ્યાં જનરલ વર્ગની વિદ્યાર્થીનીને એસટી વર્ગના વિદ્યાર્થીએ પ્રપોઝ કર્યું અને વિદ્યાર્થીની દ્વારા માત્ર એટલું જ કહેવામાં આવ્યું હતું કે હાલ હું આ બધાથી દૂર રહેવા માંગુ છું, મારે માત્ર ભણવા પર ફોકસ કરવો છે, અને સહેજ રીતે ના પાડી દીધી. અને તે બાદ વિદ્યાર્થી દ્વારા કહેવામાં આવ્યું કે હવે તું જોઈ લેજે.
ત્યારે હવે તે દીકરીને ભેદભાવના આરોપ હેઠળ ફરિયાદનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગેની જાણ તેના પિતાને થતા દીકરીના બાપે દીકરીનું ભવિષ્ય ન બગડે અને તેની ઇજ્જત ન જાય તે માટે થઈને એસટી વર્ગના વિદ્યાર્થીના ઘરે જાય છે અને તેની માફી પણ માંગે છે. પરંતુ વિદ્યાર્થી દ્વારા પચાસ હજાર રૂપિયાની માંગ કરવામાં આવતા તે બાપે પચાસ હજાર આપીને સમજોતો કરી અને કેસ પાછો લેવાની માંગ કરી, ત્યારે જઈને તે વિદ્યાર્થી માન્યો. આ મામલા પરથી ક્યાં દેખાય છે કે સમાનતા છે? અહીં પ્રશ્ન એ છે કે દીકરી દ્વારા સહજતાથી ના પાડવામાં આવે અને તેની સામે ગુનો દાખલ થઈ ગયો, તો અહીં દીકરીની સુરક્ષાનું શું? નિયમો ક્યાં, equality ક્યાં? આ નવા નિયમો અનેક લોકો અને જનરલ વર્ગના લોકો સામે જોખમ બનીને ઊભું થયું છે. લોકોના ભવિષ્ય પર સીધો અસર પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ નિયમો ભેદભાવ દૂર કરવા માટે નહીં, પરંતુ લોકોના ભવિષ્ય અને ભાઈચારાને ખતમ કરવા માટે લાગુ કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ સરકાર અંગ્રેજોની લેગસી ફરીથી જીવંત કરી રહી છે. લોકોને ફસાવી અને તેમની ભાવનાનો સિરિયસ ઉપયોગ કરીને divide and rules two point O લાદવામાં આવ્યો છે, જેને લઈને લોકો અંદરો અંદર લડે અને તેમની સત્તા બની રહે. ત્યારે સરકાર સાચી એકતા લાવવા માટે નહીં, પરંતુ કંટ્રોલ અને ડર ફેલાવવા માટે આ નિયમનો ઉપયોગ કરી રહી છે અને હકીકત આપણે સૌ કોઈ જાણી રહ્યા છે. અને આ જ મુદ્દાને લઈને હાલ સોશિયલ મીડિયામાં પણ લોકોમાં ભારે આગ ભભૂકી ઉઠી છે અને લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને જનરલ વર્ગના લોકો હવે રસ્તા ઉપર ઉતર્યા છે અને આ નિયમને પાછો લેવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે આપનું સરકાર દ્વારા જે આ નિયમ U G C regulation two thousand twenty six જે લાદવામાં આવ્યો છે તેને લઈને શું કહેવું છે? આ નિયમ સાચો છે કે પછી અન્યાય જ થઈ રહ્યો છે? તમારું શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, તેમજ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.